તો હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નાહી ધોઈને આપણે રેડી થઈ ગયા છીએ, ચમકા આજે આપણે ઉઠ્યા છીએ નવ વાગે, બરોબર? અને અત્યારે આપણા ભાઈબંધનો ફોન આવ્યો હતો, એટલે થોડા પાર્ટના ફોટા સિલેક્ટ પણ કરાવવાના મારા, અને એ બધું બધું કમ્પ્લીટ કરાવી દીધું કરાવી દીધું છે મેં અત્યારે. અને હવે આપણે નીકળીએ છીએ ડીસા. એ કેમ જવાનું છે કે દશામાનું સોંગનું શૂટિંગ કરવાનું છે. આપણા ભાઈબંધ છે સાહિલભાઈ, એમના કોઈક હશે તે સંબંધીનું શૂટિંગ કરવાનું સોંગનું. કે મને કે તમે કેમેરા લઈને આવો, હું મારો કેમેરો લઈને આવું. એટલે બે સેટઅપ મારવા નહીં, એક એમ ફિફ્ટી માર્ક ટુ અને ઝેડ ફિફ્ટી ઝેડ ફાઇવ. તો મને કે ફિફ્ટી એમએમ વાળો લેન્સ લેતા આવજો બ્લડ માટે. તો મેં કીધું ઓકે, લેતા આવીશું. તો અત્યારે એ આવી છે, એટલે આપણે નીકળીએ. એ આવી એટલે એટલે કે આપણે બધું સેટઅપ બે કમ્પ્લીટ કરી દઈએ. કેમેરાની બેગ તો પલળી ગઈ ગાઈસ, એટલે આપણે એની બેગમાં બધું લઈ જઈશું આપણે. તો અત્યારે ફેમિલી શું કરે તમને મળે તો ફેમિલી જોડે અત્યારે. મોર્નિંગ, શું કરો ભાઈ વહેલા વહેલા?
ગુડ મોર્નિંગ. અને હાજર ટાઈમ નિહાળ જવાનું.
એવું તો ગાય જો વિરામ સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો છે, તો અત્યારે વિરામ સ્કૂલ જાય. હમણાં ના પાડતો તો નહીં જવું કે
નતું જવું, જવું પડે હવે.
તો પછી સાડે તે જવું પડે, ભણવું પડશે હવે, બરોબર?
નહીં હારી નહીં,
ચમ શું થાય?
મજા જ નહીં આવતી.
ચમ
બોલે પાણી ભરાઈ જાય આખું અમે રૂમમાં રૂમમાં.
એ તો ભરાઈ જ જાય. તાર સારું છે ને, રજા રજા ના પડે.
રજા પડે, રજા નહીં પડે.
અને બીજી ન્યાયમાં તો કાયદેસર જવું પડશે. જ્યાં ચાલ ચાલુ વરસાદમાં શિવાડે જવું પડે તો એ તો નાળું ભરી જાય એટલે બંધ.
પુલ પુલ પર થઈ જવાની હું વળી.
એવું. ગુડ મોર્નિંગ જમનાબેન, શું કરો વહેલા વહેલા?
ગુડ મોર્નિંગ. બાજરીના રોટલા.
બાજીના રોટલા કરો એમ?
હમ.
રશ્મિકાબેન, તમે શું કરો? હા હા, રશ્મિકાબેનને ગુડ મોર્નિંગ કહેવું પડશે.
હા, શાક સમારી.
Good morning.
Good morning.
ચમ બે શાક બનાવો, ત્રણ શાક?
આ બટાકા નાખવાના છે, બસ મમ્મી કે તુરિયું પડે, તુરિયું સમારી દે, એટલે બટાકાનું હજે કરવાનું.
એવું? એટલે બટાકાની ચોરીની રાતે કરશો એમ?
હમ, ના, બટાકા એકલા વાતે કરવાનું, તુરી ચોરી કરવાનું.
તો અને ચોરી તુરિયાની ચોરી એમ, બરાબર.
હમ.
ચલો ગાઈસ, હવે આપણે નીકળીએ. સાહિલભાઈ આવે આપણે સેટઅપ કરી દઈએ. તો જો ગાઈસ, કેમેરાની બેગ તો તમને હું બતાવી દઉં તો પલળી છે તો હુકામાં મૂકી દીધી. જુઓ ગાઈસ અત્યારે, અને બધો કેમેરાનો સામાન ને બધું ચોકન મૂક્યો, તિજોરી મૂક્યો ગાઈસ. જુઓ અહીંયા લેન્સ ને બધું, જો લેન્સ, બે લેન્સ તો પડે અંદર, બધું અહીં પડી. જુઓ ગાઈસ. તો આપણે હવે સાહિલભાઈ આવે એટલે આપણે નીકળીએ. ગાઈસ, આપણો સાહિલભાઈ બનાવી ગયા છીએ, તો હવે આપણે નીકળીએ છીએ ડીસા. હજુ ચોકડી પરથી એક સ્ટેન્ડ લેવાનું છે, સ્ટેન્ડ લઈને પછી ડીસા જશું. ડીસા પ્રોપર ડીસા જવાનું આપણે.
પ્રોપર ડીસા.
તો ચલો ગાઈસ, હવે આપણે જઈશું ડીસા. ઘેરથી આપણે નીકળી જશે અહીંથી રિક્ષામાં બેસીને ચોકડી પરથી, પછી ઇકો ગાડીમાં જતા જતા રહેશું ડીસા. તો ગાઈસ જો આપણે ચોકડી પર આવી ગયા છીએ. તો ગાઈસ, આપણને ઇકો ગાડી મળી ગઈ છે પાટણથી સિદ્ધપુર ચોકડીથી. તો હવે આપણે બેસીને જઈશું. હજુ ભરાવાની વાર છે, કોઈ બેઠું નહીં. શું કીધું?
નહીં જવું, નહીં જવું.
ગાઈસ, ફાઇનલી આપણે જૂના ડીસા પહોંચી ગયા છીએ જોવા. ગાઈસ, અમે આવી ગયા છીએ શૂટિંગ કરવા માટે જે દસમાએ. કેમેરા કાઢી દીધા આપણે અને પેલો બોર્ડે આપણો કેમેરો. અચ્છા, નહીં મંગાવી કવર તે બંધ કરી દો. ગાઈસ, દશામાનો આપણે શૂટિંગ લઈએ છીએ કેમેરામાં. ચલો ગાઈસ, હવે આપણે અંદર જતા રહીએ.
ના દાડે માનો મેળો રે ભરાય છે, ભગતોને માડી તારા દર્શનો રે થાય છે. વિવાહના દાડે તારો મેળો રે ભરાય છે, ભક્તોને માડી તારા દર્શનો રે થાય છે, તારા દર્શનો રે થાય છે, દર્શનો રે થાય. વિવાહના દાડા આયા. બજારમાંથી દશામાની સાંઢણી લાયા ભાઈ.
પાણી જો. ગિલાસમાં.
આયા દશામાનું વ્રત લઈ માતાજી. વિવાહના દાડા આયા દશામાનું વ્રત લઈ.